પૂર્વજો ની આજે પણ યથાવત છે ચોમાસુ વરસાદ કેવો રહેશે જેની માન્યતા આજે પણ જીવિત છે દેશના દરેક કાળ થી વરસાદના વર્તારા કરવાની અનેક પરંપરાઓ પ્રચલિત છે જેમાં ગુજરાત ની વાત કરવામાં આવે તો અગાઉના સમયમાં ખેડૂતો ચોમાસા નો વર્તારો ટીટોડી પક્ષી ના ઈંડા ના આધારે કરતા હતા જે આજે પણ આ માન્યતા જીવંત છે ટિટોડીના ઈંડા મૂકવાની રીત થી આવનારું વર્ષ કેવું અને વરસાદ કેવો રહેશે તેની આગાહી કરવાની રીત ખૂબ જ જાણીતી છે ટીટોડી કેટલા ઈંડા મૂકે જમીનથી કેટલી ઊંચાઈ પર મૂકે ઊભા કે આડા આ તમામ પદ્ધતિથી આવનારું વર્ષ અને વરસાદનું અનુમાન કરાય છે ત્યારે અરવલ્લીના મોડાસા ખાતે ગ્રામપાત સોસાયટીમાં નવી બની રહેલા બિલ્ડિંગના બીજા માળ પર ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે બીજા માળ પર ટીટોડીના ઈંડા જોતા ગ્રામ્ય માન્યતા મુજબ આ વર્ષે વરસાદ ખૂબ જ સારો થવાનો અંદાજ છે ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા જોઈને મકાન માલિક વાસુદેવ ભાઈ ખુશ થઈ ગયા હતા અને તેમની જાણકારી મુજબ આ ચાર ઇંડા ઊંચાઈવાળી જગ્યાએ મૂક્યા છે તો ચાર મહિના સુધી વરસાદ આવે તેવી આગાહીની સાથે સારા ચોમાસાની આશા વર્તાઈ રહી હોવાની જણાવ્યું હતું રિપોર્ટર વનરાજ સિંહ થાન માલપુર અરવલ્લી પિય ગપ મારું નામ દીપક કુમાર વાસુદેવભાઈ મહેશ્વરી અમે મૂળ રહેવાસી રામપારક સોસાયટી મોડાસા અરવલ્લી જિલ્લામાં આજ રોજ અમે જૂની માન્યતાઓ ઘણી બધી સાંભળી હતી કે જેટલી ઊંચાઈ ઉપર ટીંટોળી ઈંડા મૂકે અને જેના પ્રમાણમાં વધારે મૂકે એટલો વરસાદ સારો આવે એવા સંકેત હોય છે આજે અમે આ ઉંમરે રજુ ટીંટોળી અને ટીંટોળીના ઈંડા અમારા ત્રીજા માળ ઉપર નવીન બનેલા મકાન ઉપર ત્રીજા માળ ઉપર ઈંડા મૂકેલા છે ચાર ઈંડા છે અને આજે જોઈને અમને બહુ ખુશી અને પ્રસન્નતા થાય છે

હવે કરીશું એના ઉપર છે છે જે અમને ખૂબ થાય મારું નામ વાસુદેવ શાહ હું સોસાયટીમાં રહું છું અને મારા મકાનના ત્રીજા માળના ઉપર ઈંડા મેળ્યા છે પૂર્ણ અનુમાનિત અનુસાર વરસાદની જે આગાહીઓ કરવામાં આવે છે એ અનુસાર જેટલી ઊંચાઈ ઉપર ઈંડા મૂકવામાં આવે એટલું વરસ સારું આવે એવું માનવામાં આવતું હતું અને અમને પણ એ વસ્તુનો આનંદ છે કે એટલા ઊંચાઈ ઉપર ચાર ઈંડા મૂકેલ છે એનાથી વરસ સારું આવવાના સો ટકા સમાચાર સારા મળે છે સારા એંધાણ મળે છે કે વરસ સારું આવશે અને અમારા વેપારી વર્ગ માટે તો સારી વાત છે અને અમારા મકાન ઉપર મૂક્યા છે એ બહુ સારી ખુશીની વસ્તુ છે ધન્યવાદ